મારે પાછી ગુડા ની તકલી બાર મહિના થી કાગળિયો આપડે અંબાયા નતો રોન તો પડ્યો હોય ગોતતો વાર થાય ને લે આમાં આધાર કાર્ડ રેશન કાર્ડ અને હાથ ના ઉતારા છે અને હાથ લઈને ધોળપરો તાલુકે ધોવાનું પાક વિવાનું ફોર્મ ભરીને આવેલો બટી એ કાગળીઓની વાત નથી કરતો કાકા હું ઝેઘડાની વાત કરું છું કોણીની વાત કરી નથી ચાન ચાલ મારે કાકો તો કાગળ લઈને ધોળ્યા નથી એક તો પાછી ગુડાની તકલીફ છે નથી તો હેડી કહેતા તો એ ઉતારા થઈ થઈ મને

મને તો એમ કે મારું બેઠું ઊનું પાણી આવ્યું છે આ છોકરા બેઠા ને એ કેતા નથી કે પીવાનું પાણી આવ્યું છે મને કાગળિયા ગોતાવી ગોતાવી મરાયો કરો છોકરા